હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં તો છો ને મિત્રો? આજે અમે પાણી પી રહેવા આવ્યા છીએ, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, એ ખુશી ખબર કે આપણે ફાલ ચાલુ થઈ ગયો છે વરિયાળીનો, જે આપણે કે ટોચ મૂકે ને તે જોઈ શકો છો મિત્રો. આને કહેવાય કાતરી. કાતરી મૂકવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આપણે જે નીકળે ને ડારખી તે પણ ચાલુ થઈ ગઈ છે વરિયાળીની. મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે ગેથરાનો મેરાનો બ્લોગ આવી ગયો છે, એ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આ પઈ ગયું છે અને મિત્રો, પાછું તૂટી ગયું છે. હવે મિત્રો, આપણે સાંધી લઈએ. મિત્રો, ત્યાંથી પાણી આવે છે મશીનનું. અને આ છે મિત્રો અમારું ખેતર.